સુરત જિલ્લામાં ફરી એકવાર આગની મોટી ઘટના સામે આવી. માંગરોળ તાલુકાના હથોડા ગામે આવેલી જેબી ગ્રાફ પેપર મિલમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આ આગમાં મિલના માલિકને મોટું નુકસાન થયાનું પ્રાથમિક અનુમાન છે. પેપર મિલમાં રાખવામાં આવેલ વેસ્ટ લો મટીરીયલ અને તૈયાર પેપરમાં આગ લાગી હતી. જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. આગની જાણ થતાં આસપાસના વિસ્તારમાં ગભરાટ ફેલાયો છે. આગ ઉપર કાબૂ મેળવવા માટે તાત્કાલિક ધોરણે બારડોલી, કામરેજ, સુમુલીન અને પાનોલી સહિતના ફાયર ટીમો બોલાવવામાં આવી હતી. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.